આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમને કોર્ટનો હુકમ છે કે એમને dediyapada નથી જવાનું, પરંતુ જ્યારે dediyapadana લોકોને ચૈતર વસાવાની જરૂર પડે છે ત્યારે શું કરવાનું? તો હવે એ સામે આવ્યું છે કે જો ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં નથી જઈ શકતા તો એ પોતે પોતાની જે બંને ધર્મપત્નીઓ છે તેમને મોકલી રહ્યા છે, એમના લોકોની મદદ કરવા માટે મોકલી રહ્યા છે. હવે ઘટના બે દિવસ પહેલા એવી બની હતી કે જે dediyapadanu arethi ગામ છે એ ગામમાં બે કાચા મકાનમાં આગ લાગી અને બધું જ બળીને ખાખ થઈ ગયું. હવે આ ઘરની મુલાકાત લીધી છે, પરિવારોની મુલાકાત લીધી છે, સરકારને શું વિનંતી કરી છે, ચૈતર વસાવાએ શું મદદ કરી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમને કોર્ટનો હુકમ છે કે એમને dediyapadama નથી જવાનું, કારણ કે એમને શરતી જામીન ઉપર બહાર રાખવામાં આવ્યા છે. અને આ જ સમય દરમિયાન જો dediyapadani અંદર કંઈક એવું નવા જૂની થાય છે, કોઈક પરિવારને ધારાસભ્યની જરૂર છે, તો પછી કરવાનું શું? તો આ બધાની વચ્ચે હવે ચૈતર વસાવા છે એ આમ આદમી પાર્ટીના આગેવાન હોય કે પછી એમના ધર્મપત્નીઓ હોય, એમને મોકલી રહ્યા છે, લોકોની મદદ કરી રહ્યા છે. અને આ બધાની વચ્ચે જે બે દિવસ પહેલા dediyapada તાલુકાના જે arethi ગામે અમરસિંહ વસાવા અને ઇનેશ વસાવાના કાચા રહેણાંક ઘરોમાં જે આકસ્મિક આગ લાગી હતી, આગ લાગવાથી બંને ઘરો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયા હતા, જેમાં જાનહાનિ નથી થઈ પરંતુ પશુહાનિ થઈ છે. બે મકાનોમાં અચાનક આગ લાગતા ભારે નુકસાન થયું હતું. આગમાં ત્રણ ભેંસ જીવતા ભૂંજાઈ ગઈ હતી, જ્યારે ભેંસના બે બચ્ચા, ચાર ભેંસ અને ત્રણ બળદગાડા પણ આગની લપેટમાં આવી ગયા હતા અને દાઝી ગયા હતા. બે મકાનમાં આગ લાગી છે. અચાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. ખેતી કામ માટે ગયેલા આદિવાસી ખેડૂતો દોડી આવ્યા હતા અને આગ ઓલાવવા માટે ગામની બોર મોટર છે એમને ચાલુ કરીને પણ આગ ઓલાવવા માટે ડોલોથી અને વાસણોથી પાણીથી જે આગ ફેલાઈ હતી તેમને ઓલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે બધું જ બળીને રાખ થઈ ગયું હતું. રાજપીપળાથી પાણીના બંબાઓ અને ફાયર ફાઇટરો આવતા તો આગે બધું જ બળીને ખાખ કરી નાખ્યું હતું. હવે જે ઘરોમાં આકસ્મિક આગ લાગી તે ઘરની અને પીડિત પરિવારની ધારાસભ્ય ચૈતર વસાવાના ધર્મપત્નીઓએ મુલાકાત લીધી છે. ધારાસભ્ય ચૈતર વસાવાના ધર્મપત્ની shakuntala vasava, varsha vasava અને આપ આગેવાનોએ પીડિત પરિવારની મુલાકાત લીધી અને પીડિત પરિવારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય મળે તે માટે ધારાસભ્ય ચૈતર વસાવા છે એ તંત્રને રજૂઆત પણ કરવાના છે તેવી બાંયધરી પણ આજે બંને એમની પત્નીઓ છે એ પીડિત પરિવારને આપીને આવી છે. અવારનવાર આગની ઘટનાઓ બને છે, તેમ છતાં તંત્ર છે પીડિત પરિવારને કોઈ આર્થિક સહાય ચૂકવતું નથી, તે દુઃખદ બાબત છે. પણ આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમણે પીડિત પરિવારને એકાવન હજાર રૂપિયાની સહાય પણ કરી છે. હવે એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યાં shakuntala vasava અને જે varsha vasava છે પહોંચ્યા હતા અને પીડિત પરિવારો શું કહી રહ્યા છે.
ડોમ બી ફૂટી જ ગયો યાર. યાર.
બીજો બધો સાહેબ બાકી તો અધિકારી હા કે પૈસા તરફથી જે એ તમારે થોડીક મદદ કરી હા.
ડોમ બી ફૂટી જ ગયો યાર. યાર.
બીજો બધો સાહેબ બાકી તો અધિકારી હા કે પૈસા તરફથી જે એ તમારે થોડીક મદદ કરી હા.
પણ આ બધાની વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે થોડા દિવસ પહેલા dediyapada ની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા, વિકાસલક્ષી કામની વાત કરી, વિકાસલક્ષી પ્રોજેક્ટ પણ આપ્યા, પણ જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, જે નાના નાના સમયે કામ આવે છે, તેમનું શું? તે તો છે જ નહીં, કારણ કે dediyapada, ચિકદા તાલુકામાં અને સાગબારા તાલુકામાં પાણીના બંબાઓ અને ફાયર ફાઇટર ન હોવાથી આગની ઘટના વખતે ખૂબ મોટું નુકસાન થાય છે. ઘર છે આગમાં બળીને ખાખ થઈ જાય છે. વર્ષો જૂની માંગણી છે, છતાં આ ત્રણ તાલુકાઓમાં પાણીના બંબાઓ અને ફાયર ફાઇટરો જ નથી. લોકોની હાલત કફોડી બની છે. લોકોની હાલત આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી સાબિત થઈ ગઈ છે. તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દેડિયાપાડામાં લાખો કરોડોની યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને ગયા, પરંતુ સમસ્યા એ છે કે ત્રણ તાલુકામાં ફાયર ફાઇટરની સુવિધા જ નથી. જરૂર પડે ત્યારે રાજપીપળાથી ફાયર બ્રિગેડ બોલાવવી પડે છે અને ત્યાં સુધીમાં જ્યારે રાજપીપળાથી ફાયર બ્રિગેડની જે આ ટીમ પહોંચે છે, કોઈ પણ જે ચિકદા તાલુકો છે, સાગબારા છે કે dediyapada છે, ત્યાં સુધીમાં બધું જ નષ્ટ થઈ ગયું હોય છે. પણ હવે જે આ ઘટના સામે આવી, ચૈતર વસાવાનો પરિવાર ત્યાં પહોંચ્યો, સહાય કરી અને બીજી બાજુ મુખ્યમંત્રી રાહત ભંડોળ જે ભંડોળ છે તેમાંથી પણ જે સહાય આપવાની વાત કરી છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.